સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે
હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ને સાત સપ્ટેમ્બર એટલે કે ભાદરવી પૂનમના દિવસે માં જગદંબાના સાનિધ્યમાં લાખો ભક્તોની ભીડ હોય છે ને આ જ દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે, જેથી કરીને અંબાજી મંદિરને બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને એ વિડીયો અમારી પાસે આવ્યો છે, તો એ વિડીયો અમે તમને બતાવીશું કે અંબાજી મંદિર કેટલા સમય સુધી બંધ રહેશે અને ક્યારે ભક્તો દર્શન કરી શકશે. જેનો વિડીયો અમારી પાસે આવ્યો છે, તો એ વિડીયો ક્લિપ આપણે જોઈએ અને જાણીએ કે અંબાજી મંદિરમાં ભક્તો દર્શન ક્યારે કરી શકશે અને ક્યારે નહીં કરી શકે.
સર્વે માઈ ભક્તોને જણાવવાનું કે ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે. સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે. સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે, જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે.
તો મિત્રો, આ હતો એ વિડીયો જે ચંદ્રગ્રહણના હિસાબથી મંદિર બંધ રાખવામાં આવ્યું છે ને મા જગદંબાના દર્શન કરવા માટે આટલો સમય માટે દરવાજા ખુલ્લા રહેશે અને બારીમાંથી દર્શન કરી શકાશે એવું કહેવામાં આવ્યું છે. તો આ વર્ષે જેના નસીબમાં છે એ તો દર્શન કરી લેશે, પણ જે ના કરી શકે તો દૂરથી જય અંબે બોલીને રાજી રહેજો, કારણ કે ચંદ્રગ્રહણ હોવાના હિસાબથી મંદિર બંધ રાખવામાં આવ્યું છે. એ વખતે નકારાત્મક ઉર્જા હોય છે અને માડીના દ્વાર ખોલવા અશુભ માનવામાં આવે છે. તો જેના નસીબમાં છે એ દર્શન કરી લેજો ને બાકી રાજી થઈને આવતા વર્ષે આવવાનું રાખજો. જય અંબે.